નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 5, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું યુનિટ નંબર 6 Cleanliness habit, એટલે કે સ્વચ્છતાની આદતો વિશે જે છે આપણે વાત કરવાની છે. જેમાં આપણે ભાગ નંબર 1 એટલે કે એ ચોપડીનો જે છે એ પાઠનો થોડોક આગળનો પોર્શન આજે આપણે ક્લિયર કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે યુનિટ નંબર 1, 2, 3, 4, 5 આ પાંચે પાંચ યુનિટ એની તમામે તમામ પ્રવૃત્તિઓ, તમામે તમામ સવાલના જવાબ, બધી વસ્તુ જે છે આપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ unit number 6 Cleanliness habits. હવે આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે અંગ્રેજી વિષયની નવનીત જે છે તે નવનીતની અંદર તમામે તમામ સવાલોના જવાબ, સ્પેલિંગ્સ, ગ્રામર સોલ્યુશન, ગ્રામરની સમજૂતી, આ બધી જ વસ્તુ હાજર હોય છે. વિદ્યાર્થી મિત્રો, નવનીતની અંદર ન તો ખાલી ભાષાંતર પણ ભાષાંતર સાથે સાથે તેની સમજૂતી પણ હોય છે. ખાલી બેઠા જવાબ માટે નહીં પણ જવાબ કઈ રીતે આવ્યા તેની સમજૂતી પણ જે છે નવનીતમાં આવે છે. જો એક્ઝામ્પલ આપું તમને, નવનીતના પેજ નંબર 71 પર જે આપણે પાઠ ભણવાના છીએ ને એ પાઠનું જે છે અહીંયા પેલું પેજ મેં આપેલું છે. તો જરાક જોવું, જે પેલી પોયમ છે એ પોયમ ખાલી ઇંગ્લિશમાં નહીં, ઇંગ્લિશ એનું ઉચ્ચારણ, એનો ગુજરાતી અર્થ, નીચે એને લગતા સ્પેલિંગ અને પછી આગળની પ્રવૃત્તિઓ, આ બધાના જે છે આપણને અહીંયા જવાબ દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, નવનીત જે છે એ વાલીઓની, વિદ્યાર્થીઓની, શિક્ષકોની પ્રથમ પસંદગી ઘણા વર્ષોથી રહી છે. તમારા માટે ખુશખબર એ છે કે ધોરણ 3 થી 12ની બધા જ વિષય નવનીત તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તમારે શોપ ઉપર કે કોઈ દૂર જગ્યાએ જવાની જરૂર નથી. તમારા નજીકની શોપ ઉપર જો ન મળતી હોય તો પણ હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. તમને ઘરે બેઠા જે છે નવનીત મળી શકવાની સંભાવના છે. પાછી કઈ, ધોરણ 3 થી 12ની બધા જ વિષય. મોબાઈલ નંબર છે આપણો 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે નવનીત મંગાવી શકો છો, જે ઘરે બેઠા મંગાવી શકો છો, જેનો કોઈ ડિલિવરી ચાર્જ લેવામાં આવતો નથી. ચલો આગળ વધીએ. કહે છે હવે લિસનિંગ, એટલે કે એક નાની એવી પોયમ આપી છે આપણને. પોયમ કહે છે રિએક્ટ એન્ડ એન્જોય, એટલે કે ગાઓ અને મજા કરો, Recite and enjoy Mother Earth, પૃથ્વી માતા વિશે જે છે આપણને એક નાની એવી પોયમ આપી છે. ચાલો સાંભળીએ. Our earth is a quite special one. Our earth, આપણી પૃથ્વી, ક્વાઇટ સ્પેશિયલ વન, ખાસ છે. આપણી પૃથ્વી સ્પેશિયલ છે, આપણી પૃથ્વી ખાસ છે. It gives us water, soil and sun. તે ગીવ્સ એટલે આપે છે, અસ એટલે આપણને, તે આપણને આપે છે. શું આપે છે? પાણી આપે છે, સોઇલ એટલે જમીન આપે છે, સન એટલે સૂર્ય આપે છે. આપણને જળ, પાણી અને સૂર્ય આપે છે. પીપલ એન્ડ એનિમલ એટલે કે લોકો અને પ્રાણીઓ, શેર the land, એ ભૂમિના ભાગીદાર છે. આપણે લોકો અને પ્રાણીઓ જે છે આખા જમીન ઉપર જીવીએ છીએ ને, એ જમીનના આપણે ભાગીદાર છીએ.
Let's all lend a helping hand. ચાલો આપણે બધાએ તેને મદદરૂપ થઈએ. હું કહેવા માંગે છે કે આપણી પૃથ્વી જે છે ખાસ છે, તે આપણને પાણી, જમીન અને સૂર્ય આપે છે. લોકો અને પ્રાણીઓ જે છે એમાં જે ભૂમિના ભાગીદાર છે અને તે બધાય જે છે આપણે સૌ તેને મદદરૂપ થઈએ. ચાલો બધાય જે છે આપણી પૃથ્વીની મદદ કરીએ. ત્યારબાદ શું કહે છે કે you can save water and plant tree. તમે પાણી બચાવી શકો છો. You can save water, પાણી બચાવી શકો છો, એન્ડ પ્લાન્ટ ટ્રી, એક વૃક્ષ વાવી શકો છો. તમે પાણી બચાવી શકો છો, વૃક્ષ વાવી શકો છો. Make a better home for free. Home, home એટલે થાય ઘર, બેટર એટલે થાય વધારે સારું, ફોર ફ્રી એટલે કે મફત, વિના મૂલ્યે, કોઈ કિંમત ચૂકવ્યા વગર તમે તમારું ઘર એટલે કોણ? પૃથ્વી. તમે જે તમારું ઘર છે, આ જે પૃથ્વી છે, એને વધારે સારી બનાવી શકો છો. અને હા, આપણી નૈતિક ફરજ પણ છે હો કે આપણે આપણા ઘરને, આપણે આપણી પૃથ્વીને સાચવીએ, કારણ કે આપણે આપણું જીવન આખું આનામાં જ કાઢવાનું છે ને, અહીંયા જ આપણે રહીએ છીએ, બરોબર? આ નો હોત તો આપણે ક્યાં હોત, વિચારો. રેડી? પછી શું કહે છે? Recycle things. Recycle things એટલે શું થાય? વસ્તુઓને ફરીવાર વાપરો. Don't throw away, તેને ફેંકો નહીં, બરોબર? જે વસ્તુ માની લો કે એકવાર યુઝ થઈ ગયા પછી ફરીવાર યુઝ થઈ શકે એમ છે, તો એને ફેંકવાની નહીં, એને ફરીવાર વાપરવાની. હવે વિદ્યાર્થી મિત્રો, મેં જોયું છે ઘણા ઘણા બાળકો એવા છે કે જે કાગળ ફાડે, એમાં એક બાજુ કંઈક લખાણ લખે, બરોબર? બીજી બાજુ સાઈડ હજી કોરી હોય, ફેંકી દે, ડૂચો વળીને ઘા કરી દે. પેન્સિલ જે છે, પેન્સિલ અડધી વપરાયેલી હોય ને તે અડધી પેન્સિલ ઘા કરી દે, મારે આ નવી જ પેન્સિલ જોઈએ એવું કરે. ઇરેઝર થોડુંક જૂનું થઈ ગયું છે તો ઘા કરી દે, લ્યો નથી જોતું મારે, મારે નવું ઇરેઝર જોઈએ. બાળકો, આવી કારણ વગરની જીદ નહીં, બરોબર? તમારી પાસે પેન્સિલ છે, અડધી છે, તો અડધી યુઝ થઈ શકે એમ છે ને, એને યુઝ કરો, આખી યુઝ કરો. હાવ પછી યુઝેબલ ન થઈ શકે, ભાઈ હવે વાપરી શકાય એમ નથી, ત્યારે જ નવી વાપરો. કાગળ જે છે, તમને ખબર છે, કાગળ જે છે, તમે જે પેપરમાં લખો છો, કાગળમાં લખો છો, એ કાગળ બનાવવા માટે કેટલાય વૃક્ષો કાપવા પડે. તો ભાઈ એની તો રિસ્પેક્ટ કરો, એનો તો થોડોક આદર કરો. પછી હું કહે છે કે make every day an earth day. દરેક દિવસને પૃથ્વી દિવસ બનાવો, બરોબર? આપણે આપણી પૃથ્વીને બચાવવાની છે. આ પૃથ્વી આપણી માતા સમાન છે, the mother અર્થ. આપણે આપણી પૃથ્વીને બચાવવા માટે હું એટલું ન કરી શકીએ? આપણે પાણી બચાવવું જોઈએ, વૃક્ષ વાવવું જોઈએ, વસ્તુઓને રિસાયકલ એટલે કે ફરીવાર ઉપયોગમાં લેવી જોઈએ, ફેંકવાનું નથી, ફેંકવાનું હાવ એટલે હાવ બંધ. ઓકે, તો ચાલો આપણે જે છે આવું કરીને જે છે પૃથ્વીને બચાવી શકીએ છીએ, આવું આપણને આ પોયમમાં સમજાવેલું છે. ચાલો આગળ વધીએ. શું કહે છે? કમ્પ્લીટ the words, એટલે કે નીચેના શબ્દો જે છે અધૂરા છે તેના પૂરા કરો. તો પેલું છે ક્વી અને ઈ વચ્ચેનો, તો શું આવશે? Quite, QUIT. ત્યારબાદ બીજામાં THROW, T અને આર શબ્દ આવશે, THROW, throw એટલે ફેંકવું થાય. ત્યારબાદ રિસાયકલ માટે RECYCLE, okay, recycle એટલે થાય છે ફેંકવું. ત્યારબાદ અર્થ માટે EARTH, અર્થ એટલે થાય પૃથ્વી.
પછી છે બેટર એટલે કે વધારે સારા માટે BETTER, better એટલે થાય વધારે સારું. હવે કહે છે write rhyming words from the poem. એ પોયમમાંથી, એ કવિતામાંથી રાઇમિંગ વર્ડ્સ એટલે કે સરખી રીતે ઉચ્ચાર આવતો હોય, સરખા ઉચ્ચારવાળા શબ્દો જે છે એની જોડીઓ આપણે જે છે આમાંથી ગોતી ગોતીને લખવાની છે, રાઇમિંગ વર્ડ્સની જોડીઓ. તો પેલી જોડી છે ફન, તો ફન માટે સન, ફન સન. પછી છે લેન્ડ, લેન્ડ હેન્ડ. પછી છે ફ્રી, ફ્રી ટ્રી. ત્યારબાદ છે કેર, શેર. અને ત્યારબાદ છે લિસન ટુ the story. ચાલો, આગળની એક્ટિવિટી છે કે સ્ટોરી વાંચવાની છે, એક ખાસ વાર્તા વાંચવાની છે. તો ચાલો વાંચીએ, મજા આવી જાય કા? ચાલો, એક સરસ મજાનું ચિત્ર પણ આપણને આપી દીધું છે અને સ્ટોરીનું નામ છે અ ક્લીન પાર્ક, એક સાફ સુથરું પાર્ક. પાર્ક એટલે શું થાય? ચાલો, તમારે મને કમેન્ટ સેક્શનમાં આ વસ્તુ જણાવવી પડશે. પાર્ક એટલે શું થાય? પાર્ક એટલે શું થાય? ચલો, મને ફટાફટ જણાવો, પાર્ક કહેવાય કોને? પાર્ક એટલે થાય શું? હા, સરસ. જો ઘણા વિદ્યાર્થીઓ જવાબ આપ્યો છે કે પાર્ક એટલે થાય બાળકોને રમવા માટેની જગ્યા, બરોબર? આપણે કોઈ એક જગ્યાએ જ્યાં ઘાસ હોય, મેદાન હોય, બરોબર, લીલોતરી હોય, એવી જગ્યાએ આપણે ફરવા જઈને રમવા જઈએ, બરોબર? ત્યાં મલગોઠિયા ખાઈ, અલગ અલગ રમકડા લઈને જઈને રમીએ આપણા મિત્રો સાથે, આપણા પરિવારના સભ્યો સાથે, એ જગ્યાને કહેવાય છે પાર્ક, બરોબર? આપણે ઘણા બાળકો જીદ કરતા હોય ને મમ્મી પપ્પા પાસે, પપ્પા પાર્કમાં લઈ જાવ ને, આજ મેં લેસન બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, મેં હોમવર્ક આ ટાઈમસર કરી નાખ્યું છે, મને બધું રીડ થઈ ગયું છે, મને બધું વચાઈ ગયું છે, આજ લઈ જાવ ને ફરવા. તો બસ એવી નાની નાની જગ્યા, જે જગ્યા તમે રમી શકો, ગાર્ડન હોય, એને પાર્ક કહેવાય. તો ચાલો જોઈએ, પાર્કમાં કંઈક અલગ લાગે છે, કારણ કે મને આમાં તો માણસો નહીં, મને આમાં પ્રાણીઓ દેખાય છે. તો જોઈએ, ચાલો સ્ટોરી વાંચીએ. શું કહે છે? Jumpy Monkey went to the park daily to play. Jumpy Monkey એટલે કે જમ્પી નામનો એક વાંદરો હતો. એટલે વાંદરો તો નહીં, પણ એનું નામ હતું જમ્પી મંકી. જમ્પી મંકી જે છે એ દરરોજ પાર્કમાં રમવા માટે જતો. ડેલી એટલે કે દરરોજ. જમ્પીસ ફ્રેન્ડ્સ, જમ્પીના મિત્રો હતા. કોણ કોણ? પેરી ફ્રોગ એટલે કે પેરી નામનો દેડકો, ડેની ડિયર, ડેની નામનું હરણ, also came to play in the park. તેઓ પણ જે છે પાર્કમાં રમવા માટે આવતા. ઓકે, હું કીધું આપણને કે જમ્પી મંકી જે છે એ રોજે પાર્કમાં રમવા જતો, રોજે બગીચામાં રમવા માટે જતો અને જમ્પીના મિત્રો પેરી ફ્રોગ, ડેની ડિયર તે પણ ત્યાં રમવા માટે આવતા. They used to play, તેઓ રમતા. શું રમતા? ગેમ્સ લાઈક, રમતો જેવી કે હાઇડ એન્ડ સીક એટલે કે સંતા કુકડી, બેડમિન્ટન એટલે કે ફૂલ રેકેટ અને ખોખો, આવી રમતો રમતા. આ જમ્પી મંકી છે એના જે મિત્રો છે, બરોબર, આ મિત્રો જે છે આવીને પાર્કમાં આવી બધી રમતો રમે, મજા કરે. ખરેખર પાર્કમાં આપણે શું કામ જતા હોય? રમવા માટે, આરામ કરવા માટે. ઓકે, તો અહીંયા જો શું કહે છે? Everything was fine in the park, કે પાર્કમાં બધું સારું હતું.
But it wasn't clean. પણ એ પાર્ક જ સારું નહોતું. હું કહે છે, પાર્કમાં બધું સારું હતું પણ પાર્ક સારું નહોતું. એટલે કે પાર્કમાં છે ને બધી વસ્તુ સારી જ હતી, બધા રમતા હતા, એ બધું રેડી હતું, પણ પાર્ક સાફ નહોતું, સ્વચ્છ નહોતું. It wasn't clean. Clean એટલે સાફ થાય, તે સાફ નહોતું. There was litter. Litter એટલે થાય ગંદકી, બરોબર? ત્યાં ગંદકી હતી. એવરીવેર એટલે કે બધી જગ્યાએ, બધી જગ્યાએ ગંદકી હતી. Like wrappers, banana peels, groundnut shells, આ બધું હતું. એટલે શું થાય, રેપર એટલે ઓલા આપણે માની લો કે કોઈ બેટરીનું રેપર ઉપર ખોલવામાં આવે, કોઈ જમવા નાસ્તો લઈ ગયો તો નાસ્તાના ઉપરનું કાગળિયા આવે, રેડી? આપણે વેફરના પડીકા ખાય તો પડીકું કેમ આવે? બસ એને પડીકાને રેપર કહેવાય. એ રેપર હતા. બનાના પીલ્સ એટલે કેળાની છાલું હતી. ગ્રાઉન્ડનટ શેલ એટલે કે ગ્રાઉન્ડનટ એટલે થાય શીંગ, તો શીંગના ફોતરા હતા, બરોબર? મગફળી ખાતો હોય ઘરે ત્યાં બેઠા બેઠા, પાર્કમાં બેઠા બેઠા તેલ જે ફોડીને અંદર દાણા ખાઈ દે ને આમ ઘા કરી દે. તો એવું કચરું આખા પાર્કમાં જ્યાં ત્યાં બધી જગ્યાએ પડ્યું હતું, બરોબર? પાર્ક સાફ નહોતું. તો શું કહે છે આગળ? વન ડે, એક દિવસ, Jumpy's friend Koko Crane came to meet from another jungle. એક દિવસની વાત છે કે જમ્પીનો મિત્ર, કોણ મિત્ર છે? Coco crane. Coco crane નામનો જે છે જમ્પીનો હજી એક મિત્ર જે છે, કેમ ટુ મીટ હિમ, એને મળવા માટે આવ્યો, ફ્રોમ અનધર જંગલ, બીજા જંગલમાં, બરોબર? કોકો ક્રેન જે છે એ બીજા જંગલમાં રહેતો, એ ત્યાંથી જે છે જમ્પીને ખાલી મળવા માટે આવ્યો હતો. Jumpy was very happy to see his friend. Jumpy પોતાના મિત્રને મળીને બહુ ખુશ થઈ ગયો. They decided to go to the park. તેઓએ નક્કી કર્યું કે તેઓ પાર્કમાં જશે, and play with other friends, અને બીજા મિત્રો સાથે રમશે, બરોબર? તેઓએ નક્કી કર્યું કે હવે ભાઈ, આપણે જે છે આપણે પાર્કમાં જઈએ અને બીજા મિત્રો સાથે આપણે રમવી, મજા માણવી. તો શું થયું? They both walked to the park. તેઓ બંને ચાલીને પાર્કમાં ગયા. Koko was shocked. જે કોકો જે બીજા જંગલમાંથી આવ્યો હતો એને તો નવાઈ લાગી, એને આઘાત લાગ્યો. When he saw the park and said, જ્યારે એને પાર્કને જોયું ત્યારે એને બહુ આઘાત લાગ્યો અને એ બોલ્યો, હું બોલ્યો કે "Jumpy, do you play in such a dirty place?" Question mark. કે જમ્પી, તું આવી ગંદી જગ્યામાં રમે છો? There's a garbage everywhere. Everywhere એટલે બધી જગ્યાએ, બધી જગ્યાએ કચરું છે. I will not play here. હું અહીંયા નહીં રમું. એને કહી દીધું કે હું અહીંયા નહીં રમું. I will not play here. Here એટલે અહીંયા, પ્લે એટલે રમવું. હું અહીંયા નહીં રમું. We should clean the park and then play. આપણે ચાલો આપણે પાર્કને પહેલા સાફ કરવું જોઈએ અને પછી રમવું જોઈએ.
બરોબર? તો કોકો ક્રેન જે છે એ બીજા જંગલમાંથી આવેલો છે, એનું જંગલ સાફ હશે તો એ આ જંગલને જોઈને, જંગલ જ કહેવાય ને, ભલે પાર્ક હોય પણ જંગલ જેવી જ હાલત હતી, બરોબર? મન ફાવીના કચરું હતું, બનાનાની કેળાની છાલો હતી, મગફળીની જે છે ફોતરા હતા, મન ફાવીના કચરો પડ્યો હતો. તો કોકો ક્રેને શું કીધું? હું અહીંયા નહીં રમું, બરોબર? અને તું આવી જગ્યાએ રમે છો, એવો સવાલ પૂછ્યો એમ ખીજાણા એક રીતે કે તું આવી જગ્યાએ રમે છો, આ કઈ જગ્યા છે? હું અહીંયા નહીં રમું. આપણે પેલા જગ્યાને સાફ કરવી જોઈએ અને પછી રમવું જોઈએ. આવું જે છે કોકો ક્રેને એને સૂચવ્યું કે ચાલો આપણે આવું કરવી, તો જોઈએ હવે શું થાય છે. So all the friends agreed, એટલે બધા મિત્રો સહમત થઈ ગયા. They started cleaning, તેઓએ સાફ સફાઈ ચાલુ કરી. They formed heaps of garbage and threw in the dustbin. તેઓએ જે છે કચરાનો ઢગલો, હીપ્સ ઓફ ગાર્બેજ એટલે શું થાય? કચરાનો ઢગલો કર્યો અને તેને threw it in the dustbin, અને કચરા પેટીમાં નાખી દીધું. Now the park looked clean and tidy. હવે જે છે બગીચો સાફ અને વ્યવસ્થિત દેખાતો. ક્લીન એટલે સાફ થાય, ટાઈડી એટલે વ્યવસ્થિત. હવે બગીચો જે છે કંઈક રમવા જેવો લાગતો હતો. ભાઈ ના ના, હવે રમાય હોય ભાઈ. શું કહે છે? કોકો સેડ, કોકો બોલ્યો કે we should throw garbage into the dustbins. આપણે કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. To keep all the public places clean is our duty. ને બધાય જાહેર સ્થળો, બરોબર? પબ્લિક પ્લેસીસ એટલે શું થાય? જાહેર સ્થળો. જાહેર સ્થળો એટલે તો કે સ્કૂલ, મંદિર, કોઈ પ્રકારનું આશ્રમ, પાર્ક, બગીચા, મ્યુનિસિપાલિટી ઓફિસ, આવી કોઈ પણ પ્રકારની જાહેર સંપત્તિ, જાહેર જગ્યા, કોઈ મહાન વ્યક્તિનું સ્ટેચ્યુ હોય ને એમાં લોકો ફરવા જતા હોય તો એ જગ્યા પણ જાહેર જગ્યા જ કહેવાય. જ્યાં લોકો ફરવા માટે જાય, જ્યાં લોકો જે છે રમવા માટે જાય અને બધા લોકો એનો યુઝ કરતા હોય, બરોબર? બધા લોકો ત્યાં જતા હોય તો એને જાહેર જગ્યા કહેવાય, પબ્લિક પ્લેસીસ કહેવાય, પબ્લિક પ્રોપર્ટીઝ કહેવાય. તો એની જવાબદારી કોઈ એક કે બે જણા ન હોય, બધાની હોય. બધાએ મળીને એ જગ્યા સાફ રાખવાની હોય. બરોબર વાત છે ને? તો હું કહે છે કે આ પબ્લિક પ્લેસીસ એટલે કે જાહેર સ્થળોને સાફ રાખવાની ફરજ આપણી છે, આપણી બધાની છે. Everyone agreed with Coco. બધાય જે છે કોકો સાથે સહમત થઈ ગયા. જોવો તો બધાય. અને હું કહે છે, they made a sign board. તેઓ એક સાઇન બોર્ડ બનાવ્યું. શું બનાવ્યું? કે વિથ બોલ્ડ લેટર્સ, અને મોટા મોટા અક્ષરોમાં લખ્યું. શું લખ્યું? Please do not litter in the park. મહેરબાની કરીને બગીચામાં કચરો ફેંકવો નહીં, મહેરબાની કરીને બગીચામાં ગંદકી ફેલાવવી નહીં. આવું મોટા મોટા અક્ષરોમાં જે છે પાર્કની બહાર લખી નાખ્યું, બરોબર? એટલે લોકો વાંચે તો પછી એના કચરો ન ફેલાવે ને એના માટે. They fixed this on park's gate. અને એ જે નોટિસ બોર્ડ બનાવ્યું હતું ને, એ બોર્ડ ક્યાં લગાડ્યું? તો કે ક્યાં? પાર્કના ગેટ ઉપર જે છે લગાડી દીધું.
Finally, the park was fit to play and everyone enjoyed in the clean park. અને અંતે એ જે પાર્ક છે ને, એ પાર્ક કેવું થઈ ગયું? ફિટ ટુ પ્લે, રમવા લાયક બની ગયું. And everyone enjoyed in the park. અને બધાય જે છે પાર્કમાં રમવા માંડ્યા, મજા લેવા માંડ્યા. ઓકે, ચાલો, હવે હું કહે છે, Listen and understand the following points with the help of your teacher. તમારા શિક્ષકો તમને જે મુદ્દાઓ સમજાવે ને, એ મુદ્દાઓ તમારે સમજવાના છે. તો એમાંથી પહેલો મુદ્દો તમને ટેક્સ્ટ બુકમાં આપ્યો છે, પર્સનલ હાઇજીન ઇન્ક્લુડિંગ્સ. ઓકે, તો ભાઈ, અમુક મુદ્દાઓ છે જે મારે તમને તમારા સ્વાસ્થ્ય માટે, તમારી સ્વચ્છતા માટે મારે તમને જણાવવાના છે. તો પહેલો મુદ્દો છે cleaning your body every day. રોજ જે તમારા શરીરને સાફ કરવું જોઈએ. પછી washing your hands with soap after going to the toilet. Toilet ગયા પછી, વોશરૂમ ગયા પછી તમારા હાથને સાબુથી ધોવા જોઈએ. Brushing your teeth twice a day. દરરોજ દાંતને બે વાર બ્રશથી સાફ કરવાના, એટલે દાંતણ જે છે દિવસમાં બે વાર કરવાનું. પછી covering your mouth and nose with a tissue when sneezing or coughing. Sneezing એટલે થાય છીંક ખાવી અને કફિંગ એટલે ઉધરસ ખાવી, કે છીંક ખાતી અથવા તો ઉધરસ ખાતી વખતે તમારા નાકને અને તમારા મોઢાને ટીશ્યુથી અથવા તો રૂમાલથી ઢાંકી દેવું, બરોબર? ઓર your sleeve, બરોબર? પછી શું કહે છે? Washing your hands after handling pets or other animals, કે જ્યારે ગલુડિયાને રમાડતા હોય, કોઈ કૂતરાને રમાડતા હોય, કોઈ પાલતુ પ્રાણીને રમાડતા હોય અથવા બીજા કોઈ પ્રાણીને તમે અડકો, અડ્યા પછી હાથ ફરજિયાત ધોઈ નાખવાના, કારણ કે એના શરીર ઉપર જે કીટાણુ હોય, જે જીવાણુ હોય ને, એ તમારા હાથમાં ચોંટી ગયા હોય તો એને સાફ કરી નાખવાના. ચલો, આગળ વધીએ. ફિલિંગ the blanks, એટલે કે ખાલી જગ્યાઓ પૂરવાની છે. શું કહે છે? Friends played games like, મિત્રો રમતો રમતા. કેવી, કઈ કઈ રમતો રમતા? Hide and seek, badminton and kho kho. ત્યારબાદ શું કહે છે? Blank and blank were Jumpy's friend. જમ્પીના મિત્રોના નામ પૂછ્યા છે, તો પેરી ફ્રોગ અને બીજામાં શું આવશે? ડેની ડિયર. સર, કોકો ક્રેન નું આવે? હા, તો એ લખવું હોય પણ લખી શકાય. ત્યારબાદ શું કહે છે? ખાલી જગ્યા suggested to clean the park. કોણે જે છે પાર્કને ક્લીન કરવાની, આ પાર્કને, બગીચાને સાફ કરવાની સલાહ કોણે આપી? કોણે આપી હતી? Coco crane, cocoa. ત્યારબાદ Everybody must throw garbage into, કે બધાએ કચરો ફેંકવો જોઈએ. ઇન્ટુ શેમાં? શેમાં ફેંકવો જોઈએ? તો કે ડસ્ટબિન્સમાં, એટલે કે કચરાની ટોપલીઓમાં. બાદ આન્સર the question, એટલે કે નીચેના સવાલોના જવાબ આપવાના છે. તો પેલો સવાલ છે, Where did Jumpy monkey go to play? Jumpy monkey ક્યાં રમવા માટે જતો? ક્યાં જતો તો? પાર્કમાં. જવાબ આવશે, Jumpy monkey went to the park to play. Jumpy monkey રમવા માટે પાર્કમાં જતો. પછી What was everywhere in the park? કે પાર્કમાં બધી જગ્યાએ શું હતું? શું હતું? કચરો હતો.
There was litter like wrappers, banana peels and groundnut shells everywhere in the park. કે બધી જગ્યાએ કચરો, રેપર્સનો, બનાના પીલ્સનો અને ગ્રાઉન્ડનટ શેલનો કચરો બધી જગ્યાએ જે છે પાર્કમાં ફેલાયેલો હતો. પછી who came from another jungle to meet Jumpy? To meet Jumpy એટલે કે જમ્પીને મળવા. ફ્રોમ અનધર જંગલ, બીજા જંગલમાંથી. હુ કેમ, કોણ આવ્યું હતું? બરોબર, કે બીજા જંગલમાંથી જમ્પીને મળવા માટે કોણ આવ્યું હતું? કોણ આવ્યું હતું? તો કે જમ્પીનો મિત્ર કોકો ક્રેન આવ્યો હતો. જવાબ આવશે Koko Crane came to meet Jumpy monkey from another jungle. ચલો આગળ વધીએ. આગળ છે How did friends clean the lake? કે આ મિત્રોએ જે છે આ પાર્કને સાફ કઈ રીતે કર્યું? કઈ રીતે સાફ કર્યું? The friends formed heaps of garbage. કે આ મિત્રોએ જે છે હીપ્સ ઓફ ગાર્બેજ એટલે કચરાનો ઢગલો કર્યો. And threw it into the dustbins, અને ઢગલાને કચરાની ટોપલીમાં નાખી દીધો. ત્યારબાદ What sign board did Koko's friend make? કે કયા પ્રકારનું સાઇન બોર્ડ, કયા પ્રકારનું નોટિસ બોર્ડ કોકોએ બનાવ્યું? કયું બનાવ્યું? Koko's friends made sign board, એક સાઇન બોર્ડ બનાવ્યું, saying please do not litter in the park. મહેરબાની કરીને પાર્કમાં ગંદકી ફેલાવવી નહીં. ત્યારબાદ શું કહે છે? ચલો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ 5નું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ્યપુસ્તકના બધા જ પાઠનું ભાષાંતર, આ બધા જ પ્રવૃત્તિનું સોલ્યુશન આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, તમે તે સોલ્યુશનની પીડીએફ જે છે મેળવી શકો છો. જો તમારી પાસે પુસ્તક ન હોય તો પુસ્તક પણ તમારી પાસેથી મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 9909434028 પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ocean coaching classes પર લોગિન કરીને પણ તમે આ પીડીએફ અથવા તો આ પુસ્તક બંનેનો ઓર્ડર કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 6, જેમાં આપણે પાર્ટ 1 એટલે કે એક પોયમ અને એક પાઠની સમજૂતી ભણ્યા છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ પાઠ નંબર 6નો, યુનિટ નંબર 6નો પાર્ટ 2 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.